છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી પ્રદેશમાં દિવાળી કરતાં દેવ દિવાળીનું સવિશેષ મહત્વ હોય છે, ત્યારે દિવાળીના ત્રીજા દિવસે ગાય ગોદીનો તહેવાર એ પણ નોખા સમાજની અનોખી પરંપરા રહી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના રૂમડિયા ગામના કોહદી ફળિયામાં દિવાળીના ત્રીજા દિવસે અનોખી પરંપરા સાથે ગાયગોદીના તહેવાર ઉજવવામાં આવે છે.
જોહાર માતા, જય જોહાર, જોહાર, જોહાર.
ગાયગોદીના દિવસે ફળિયાના દરેક ઘરમાં છાન ભેગું કરવામાં આવે છે અને એક જગ્યાએ છાનમાંથી બનાવવામાં આવેલી ગોદીને શણગાર કરવામાં આવે છે. અને દરેક ઘરેથી નવા ધાનમાંથી બનાવવામાં આવેલ દાળ ભાત લાવી પૂજા વિધિ કરવામાં આવે છે. રૂમડિયા ગામના બામણિયા કુળગોત્રના લોકો ચોમાસું સિઝનમાં મદદરૂપ બનેલા પશુધનને નવું અનાજ ખવડાવી, પશુધન નવું ધાન અને ઘરેણાની પૂજા વિધિ કરી, ઢોલ વગાડી, નાચગાન કરી ધામધૂમપૂર્વક ગાય ગોદીના તહેવારના દિવસે જોહાર જોહારનું અભિવાદન કરી પ્રકૃતિનો આભાર પ્રગટ કરવામાં આવે છે.
ના છાણની આજે આપણે ગોદી બનાવી, ગોદીનું પૂજન આજે કરવા બાજી રહ્યા આપણે. અને તેનું આજે દેવ દિવાળી ને રાણી દિવાળી ના આજે ડુવા ઉગડા બાજી રહ્યા છે.
ગાય ગોદો હોગરિંગ એમ કરીને, ખીડતની ખીડી ખીડી એમ કરીને કાદુલી ના હેલો. તે હું કીધે?
જય જોહાર, જોહાર માતા, જય જોહાર, જોહાર, જોહાર.
આજરોજ અમારા ગામ રૂમડિયા ખાતે ઓહરી ફળિયામાં અહીંયા જે અમારા સમાજની જે અલગ અલગ નાત હોય છે, એમાં અમારા બામણિયા નાતના કુટુંબ પરિવાર ભેગા થઈને અમે આજે દેવ દિવાળીનો ઉત્સવ છે. ખરેખર અમે દેવ દિવાળી એવું નથી બોલતા, પણ જે પહેલાં જે આગળ દિવાળી થાય છે એ મોટલી દિવાળી તરીકે ઓળખીએ અમે, અને એના પછી જે અમે આ દિવાળી મનાવીએ એ નાનલી દિવાળી તરીકે અમે ઓળખીએ છીએ. અને ખાસ કરીને અમારા જે ખેતીવાડીનો જે ફસલ જે તૈયાર થઈને આવ્યો છે એની ખુશીમાં અમે આ તહેવાર ઉજવીએ છીએ. અને ખેતી દરમિયાન અમને જે કંઈ ઢોર ઠાકર, બળદ હોય, ગાય હોય, ભેંસ હોય, જે કંઈ અમારા વ્યવસાય સાથે જે અમને મદદરૂપ બન્યા છે એ પશુઓને એટલે કે બળદને અમે સૌથી પહેલાં જે નવું અનાજ છે એમાં જુવાર હોય, ડાંગર હોય, એ જે નવો અનાજ અમે લાવીને સૌપ્રથમ અમે એ બળદને અમે નવડાવી અને એની પૂજા કરીને એમને ખવડાવીએ છીએ અને પછી અમે ખાતા હોઈએ છીએ. એટલે એને ભાગરૂપે જે આગળનો પહેલો જે દિવસ છે એ અમે ચૌદસ તરીકે ઉજવીએ છીએ અને એના પછી તહેવારનો દિવસ અને ત્રીજો દિવસ આ આજે વાહી તહેવાર એટલે કે ગાય ગોદીનો, અથવા કેટલીક જગ્યાએ બાબો ગોદી પણ બોલે, કેટલાક ખાલી ગોદી બોલે છે. એ ગોદી અહીંયા જે અમે બનાવેલી છે એ અમારા જે બામણિયા પરિવારમાંથી જેમના ઘરે જે પણ પશુ હોય, ગાય હોય, ભેંસ હોય, બળદ હોય, એમનું છાણ સવારમાં જે કોડિયું હોય છે એ કોડિયુંને વાળતા પહેલાં બધું જ છાણ અહીંયા એક જગ્યાએ ભેગું કરવામાં આવે છે. દર વર્ષે પારંપરિક રીતે એક જ જગ્યા નક્કી કરેલી છે, ત્યાં ભેગું કરી અને આ રીતનું ગોળ જે આકાર આપેલો છે એ ગોદી તરીકે ઓળખાય છે. અને આગળના ભાગે જીભ બનાવેલી છે, જીભ એને સુંદર ફૂલથી અમે શણગારી અને એની પૂજા કરીએ છીએ. સૌપ્રથમ જે પણ અમારા પરિવારના કુટુંબ છે એમાં સિમ્પલ જે નવું અનાજ આવ્યું હોય એનાથી દાળ ભાત બનાવી અને એ દાળ ભાતની થાળી ઉપર પાન ઢાંકી અને અહીંયા લાવીએ છીએ. અને એની પૂજા કરતાં પહેલાં એ દરેક ઘરમાંથી આવેલી જે થાળી છે એનું ભોજન ભેગું કરીને અમે જે આ ગોદી જે બનાવેલી છે એની જીભ પર મૂકીએ છીએ. એટલે પહેલાં તો આ જે છોડ દેખાય છે એને બગોલના છોડ તરીકે અમે ઓળખીએ છીએ. અને એનાથી સૌપ્રથમ આપણે જ્યારે ભોજન સવારે લઈએ છીએ તો સૌથી પહેલાં દાંતણ કરવું પડે. તો આ જે છોડ છે એનું દાંતણ બનાવી અને દાંતણની વિધિ કરાવી અને એનાથી જ ઉલ પણ કાઢવામાં આવે છે. પછી મોઢું ધોવડાવવામાં આવે એટલે જીભ ધોવડાવવામાં આવે અને પછી એના પર પેલી દાળ ભાત જે આવેલું છે બધાના ઘરમાંથી એ ભેગું કરીને જીભ પર મૂકી અને એની પૂજા કરીએ છીએ. અને છેલ્લે પછી જે અમે ગાય કે બળદની જે એનો આભાર માનવા માટે એની પૂજા કરીએ છીએ, એટલે કે અહીંયા જે થાળીની પૂજા થઈ ગયા પછી એને જે પણ છોકરા છોકરીઓ એને ગોદા તરીકે ઓળખીએ છીએ. ગોદો એટલે નાનો બળદ, વાછરડો જેને કહેવાય, એને એ થાળી લઈને ભાગે છે. અને પછી અહીંયા જે વધેલી થાળી છે અહીંયાના ગામના આપણા જે ભેગા થયેલા છોકરા હોય એમને વહેંચીએ છીએ અને આ વિધિ પૂરી કરી પછી અમે લોકો છેલ્લે 5 કે 7 જણ અમારા નાતના જે વડીલો હોય અને જે કંઈ છે એ બધા ભેગા થઈ અને ગોદીની સામે લાઇનસર ઊભા રહી હાથમાં ચોખા લઈએ છીએ અને 5થી 7 વાર આમ ડાબો જમણી ડાબા જમણી હાથમાં લઈ અને પછી એક સાથે બધા જોહાર બોલીને અમે એ ગોદીને આમ વધામણા કરીએ છીએ. અને ખાસ કરીને જે આની સાથે સાથે અમે જે અમારું વધામણું નક્કી કરેલું છે એમાં જે કંઈ અમારા ઘરેણાં છે, જેમ કે હાંસડી હોય, એ ચાંદીની હાંસડી પણ મૂકવામાં આવે છે. એટલે આ અમારો જે તહેવાર છે એ અન્નધનને પૂજવાનો તહેવાર છે. એમાં અન્ન એટલે અનાજ અને ધનની વ્યાખ્યામાં અમારા લોકો ઘરેણું હોય, પછી જે કંઈ ગાય બળદ હોય એને પણ અમે ધન તરીકે જ ઓળખીએ છીએ અને જે કંઈ અનાજ છે એ બધાને ધન તરીકે જ ઓળખીએ છીએ. એટલે અહીંયા ત્રણે ત્રણ વસ્તુની પૂજા થઈ ગઈ. ઘરેણાં એટલે ઘરેણાની પણ પૂજા થઈ ગઈ, સાથે નવા અનાજની પૂજા થઈ ગઈ અને બળદની પણ પૂજા થઈ ગઈ. એ અમારું બધું ધન જ છે, એટલે એ અન્નધનનો તહેવાર તરીકે ઓળખાય છે. અને અન્નધન જે ખાવેલું એમ કરીને ગામના ગોંદરે ગોદાને ભેગા થાય છે અને ત્યાં એમને ખવડાવવામાં આવે છે અને ફરી પાછા જોહાર કરીએ એટલે એ પાછા આવી જાય. ત્યાં અમારી આ ગોદીની વિધિ પૂરી. હવે આ 5 દિવસ સુધી અમે આ ગોદી રાખીએ છીએ અને પાંચમા દાડે એને પાછી ઉઠાડવાની વિધિ તરીકે ઓળખીએ છીએ. અને જેટલા ઘરમાંથી છાણ આવ્યું હોય એ બધાને ઘરે એ છાણ વેચીને એમના વાડા કે ખેતરમાં નાખવામાં આવે છે. અને સાથે સાથે એ ગોદીની ઉપર જે લાડો અને લાડી બનાવેલા છે એની પણ ખાસ વિધિ છે કે અમારા સમાજની અંદર આ વિધિ થાય પછી જ લગ્નની પરંપરા ચાલુ થાય. એટલે જે પણ કુંવારા છોકરા છોકરી હોય એ લાડો કે લાડી લઈ જાય અને પોતાના વાડામાં કે ખેતરમાં નાખે છે. અને આ તહેવારની અંદર અમે ખુશીના ભાગરૂપે ભેગા થઈ અને મોટલો ધોળ કે વાંસળી એ વગાડી એના કુદરતી સૂર તાલની સાથે અમે રમઝટ બોલાવીએ છીએ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।